પણ તમારા ઘરમાં જેદી કંઈક બને ને તેથી તમને પોતાનાની પીડાનો આભાસ થાય. હવે સાંભળી લે હાંકડાવાળા, હું હસીને બોલી હોય તો તને હોનગની હામી મળે. તે મને રોતા બંધ કરી છે, તે મને દાંત કાઢવાનું કીધું છે, મારો દીકરાની નનામી ફળિયામાં પડી છે. હવે સાંભળી લે, હું હસીને બોલી હોય તો તને હોનગની હામી મળે. હોનગની એટલે શમશાન યાત્રા, નનામી. આ બોલે લમણા બોલ તેદી તારી સાથી ફાટશે સાખરા. આ અમારી જીભાનમાં ફેર ન પડે. હવે હાલવા દે ઘોડા. ઈ રોણાનો અવાજ બંધ કરાવ્યો. રોવાનું નહીં એટલું કહીને બાગડતા બાગડતા ઘોડા છૂટ્યા. નેહડામાંથી નીકળેલા ઘોડા, સાંભળજો, આ કોઈ જૂની વાત ને દંતકથા નથી, આ સત્ય ઘટનાનો પ્રસંગ કહું છું તમને. જ્યારે અંદરથી વેદના નીકળે ને તેથી ભગવાનને આવવું પડે છે, તેથી માતાજીને આવવું પડે છે. નાભીમાંથી સૂર નીકળે તો જગદંબા આવે. અને તેથી ઘોડા નીકળ્યા, જ્યાં પોતાના રજવાડે પોતાના રાજમાં પૂગે હાંકડાવાળા, ઈ પેલા તો રામ બોલો ભાઈ રામ, રામ બોલો.